માતાજી, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ. અવની પાર્ક સોસાયટી, મારા ઘરની બાજુમાં કોમન પ્લોટ છે, ત્યાં ગટર આવેલી છે. એની કમ્પ્લેન આપણે તો કરેલી જ છે. જોવા સાહેબ, કહીએ ઘાસ નથી ઉગવું આજુબાજુ. અહીંયા ગંદુ પાણી એકઠું થાય, ભેગું થાય એટલે સાહેબ ઘાસ ઉગી જાય છે. આ મારો દર વર્ષનો પ્રોબ્લેમ છે. દર વર્ષે મારે નગરપાલિકા જોડે લડવું પડે છે. જો આજુબાજુ બધું હૂકું છે ને, આ જો આ ગંદુ પાણી અહીંયા, આ જો આ લીલ વરેલી છે. આ જો આ છેલ્લા હું 15 વર્ષથી, આ 15 દિવસથી આ પ્રોબ્લેમ થયો છે. આપણે કમ્પ્લેન લગાવ્યા આજે 7-8 દિવસ થઈ ગયા, પણ આ સાહેબ કાલે આવ્યા હતા સવારે, આવીને જોઈને ગઈ કે જતા રહ્યા કે કરીએ છીએ કરીને. એટલે આવું છે સાહેબ આ કપડવંજ નગર સેવા સદનનો વહીવટ. ના કહેવું જોઈએ, શરમ આવે છે અમને. જય માતાજી, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ. જીતેન્દ્ર પટેલ ફૌજી. આપણું ઘર નંબર છે એ 20, બંગલા નંબર. આ સાહેબ, તમને આપણી નંબર પ્લેટ બતાવી દઉં. એ 20, પટેલ હેમિનીબેન, જે આ સીઆરપીએફથી રિટાયર છે હેમિની, મારા ધર્મપત્ની. જીતેન્દ્ર પટેલ ફૌજી, જીતેન્દ્ર કુમાર બળદેવભાઈ પટેલ બીએસએફથી રિટાયર છે સાહેબ. બહુ શરમની વાત છે. જય માતાજી, જય હિન્દ, ભારત.